ભાવનગરથી સમાચાર. ભાવનગરનું પાદરગઢ કે જ્યાં વગર ચોમાસે પાણી પાણી થઈ ગયું છે. પીવાના પાણીની લાઇનમાં મોટા પાયે ભંગાણ સર્જાયું. પાણીની લાઇનમાં ભંગાણ થતા લાખો લીટર પાણીનો વ્યય થયો. લાઇનમાં ભંગાણ સર્જાતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. 2 કલાક સુધી રસ્તા પર પાણી વહેતું રહ્યું. પીવાના પાણીની લાઇનમાં મોટા પાયે ભંગાણ સર્જાયું, જેના કારણે લાખો લીટર પાણીનો વ્યય થયો અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. એટલું પાણી વેડફાયું છે. 2 કલાક સુધી પાણી સતત વહેતું રહ્યું. ABP Asmita ની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં રસ્તા ઉપર પાણી જ પાણી છે, ઘરની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. વગર ચોમાસે આ ઘટના બની છે. આમ પાણી મળતું નથી અને પાઇપલાઇનમાં ભંગાણના કારણે જુઓ કેટલો પાણીનો વ્યય થયો છે. અમારા સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે, જાણકારી તેમની પાસેથી મેળવીશું. પાર્થ, આ ઘટના બની કેવી રીતે અને કોની જવાબદારી હેઠળ આ પાણીનો વ્યય થઈ રહ્યો છે?
ભાવનગરમાં અનેક ગામો એવા છે કે જે પાણી માટે વલખા મારતા હોય છે, પરંતુ તળાજા તાલુકાનું જે પાદરગઢ ગામ આવેલું છે કે જ્યાં મહીપરી એજની જે લાઈન છે તે પસાર થતી હોય છે, જે લાઈનની અંદર કોઈ કારણોસર ભંગાણ થયું છે. આ ભંગાણ થતા જે પાણી છે તેનો વ્યય થયો છે. એટલી હદે પાણીનો વ્યય થયો છે કે લોકોના ઘરોમાં અને રસ્તાઓ સુધી આ પાણી છે તે પહોંચ્યું હતું. જોકે કલાકો સુધી આ પાણીનો છે તે વેડફાટ થયો છે, જેના કારણે જે લાખો ગેલન પાણી કહી શકાય કે જે વેડફાઈ ગયું છે. એક તરફ ગામોની અંદર પાણી નથી મળી રહ્યું, બીજા તરફ આ જે મોટી ક્ષતિ જે મહીપરી એજની લાઇનમાં જે ભંગાણ સર્જાયું હતું તેના કારણે થઈ હતી. પરંતુ હજી સુધી જે ટેકનિકલ વિભાગ છે તેમના દ્વારા આ જે લાઇનનું ભંગાણ છે તે રિપેરિંગ કરવામાં નથી આવ્યું. જોકે જે પાણી પુરવઠા વિભાગ આવતું હોય છે કે જેમની જવાબદારી હોય છે આ લાઇનને રિપેરિંગ કરવાની, પરંતુ જે રિપેરિંગ છે તે સમયસર થયું નથી, જેના કારણે વગર ચોમાસે જે તળાજા તાલુકાનું પાદરગઢ ગામ આવેલું છે કે જ્યાં ચોમાસા જેવો અને પાણી ભરાઈ ગયો હોય તેવો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.